જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ સરસ વરસાદમાં ખાવાની મજા પડી જાય એવા પાલકના ભજીયા. તો આ ભજીયા ખાવાની ખૂબ જ મજા આવે છે અને જે લોકોને મેથીના ગોટા નથી ભાવતા તે આ રીતના પાલકના ભજીયા આસાનીથી બનાવીને તૈયાર કરી શકે છે. તો જો તમને મારા વીડિયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ રૂ જેવા પોચાને વરસાદની અંદર ખાવાની મજા પડી જાય એવા પાલકના ભજીયા. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. તો સૌથી પહેલાં આપણે ભજીયાનું બેટર બનાવવા માટે એક મોટું વાસણ લઈ લઈશું. તેની અંદર આપણે ઝીણી સમારેલી પાલક એડ કરીશું. જે લોકોને મેથીના ગોટા કડવા લાગતા હોય તે આ રીતના પાલકના ગોટા પણ બનાવી શકે છે. પાલકના ગોટા ખાવામાં એકદમ સરસ પોચા, જાળીદાર અને ખૂબ જ મીઠા લાગે છે. પાલકને તમારે ત્રણથી ચાર પાણી એકદમ સરસ ધોઈ લેવાની છે અને પછી તમારે કટ કરવાની છે. તો આપણે સરસ પાલકને ઝીણી સમારી લીધી છે. અડધી વાટકી જેટલા આપણે લીલા ધાણા એડ કરીશું. સાતથી આઠ આપણે લીલા મરચાં એડ કરીશું. પાલકના ભજીયાની અંદર આપણે લાલ મરચાં પાવડરનો ઉપયોગ નહીં કરીએ. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. પાલકની અંદર પણ થોડી ખારાશ હોય છે એટલે મીઠું તમારે સ્વાદ અનુસાર જ લેવાનું. જરૂર પડશે તો આપણે પછી એડ કરીશું. અડધી ટેબલ સ્પૂન અજમો એડ કરીશું. હાથ વડે આપણે અજમાને મસળી અને પછી એડ કરવાનો, એટલે અજમાની ફ્લેવર ભજીયાની અંદર એકદમ સરસ આવે છે. થોડીક આપણે હિંગ એડ કરીશું. બે પિંચ જેટલો આપણે ખાવાનો સોડા એડ કરીશું. એક ટેબલ સ્પૂન આપણે તેલ એડ કરીશું અને સૌથી પહેલાં આપણે આ બધા જ મસાલાને સરસ મિક્સ કરી લઈશું. આ રીતના કરવાથી પાલકના ભજીયા એકદમ સરસ બનીને તૈયાર થશે. તમે આની અંદર આદુ અને લસણની પેસ્ટ એડ કરી શકો છો. તમે જોઈ શકો છો એકદમ સરસ આપણા મસાલા મિક્સ થઈ ગયા છે અને પાલકની અંદરથી આ રીતના સરસ પાણી છૂટ્યું છે. હવે આપણે એક વાટકી જેટલો ચણાનો લોટ એડ કરીશું અને સારી રીતે આપણે મિક્સ કરીશું. જરૂર પ્રમાણે આપણે પાણી એડ કરીશું. તો અહીંયા આપણે એકદમ સારી રીતે લોટની અંદર મિશ્રણને મિક્સ કરી લીધું છે. હવે આપણે થોડું થોડું પાણી નાખી અને બહુ પતલું પણ નહીં અને બહુ જાડું પણ નહીં, એ રીતના આપણે બેટર બનાવીશું. તો અહીંયા આપણે એકદમ સરસ બેટર બનાવી દીધું છે. તમે જોઈ શકો છો એકદમ સરસ આપણું આ રીતના આપણે બેટર બનાવવાનું છે. મીઠું તમારે અત્યારે ચેક કરી લેવાનું. તો અત્યારે મીઠું નાખવાની જરૂર નથી મારે. જો તમારે ઓછું વધુ હોય તો તમે નાખી શકો છો, વધારે પડી જાય તો તમારે થોડો લોટ નાખી દેવાનો, તો એકદમ સરસ બેલેન્સ થઈ જશે. તો અહીંયા આપણું એકદમ સરસ ખીરું તૈયાર છે. તો હવે આપણે આ ખીરાને રેસ્ટ નથી આપવાનો, તરત જ આપણે તેના ભજીયા બનાવી લઈશું. તો અહીંયા આપણે તેલ ગરમ કરવા માટે મૂકી દીધું છે અને તેલને આપણે એકદમ સારી રીતે ગરમ થવા દઈશું. અહીંયા આપણે થોડો પાણીવાળો હાથ કરીશું અને થોડુંક આપણે બેટર એડ કરીશું.
તો તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણું તેલ થઈ ગયું છે. તો આપણે એક એક કરીને બેટર ઉમેરીશું. અહીંયા આપણે જેટલા સમય એટલા આપણે ભજીયા બનાવીશું. તો અહીંયા આપણે ભજીયાને એકવાર આ રીતના ઉપર નીચે કરીશું. તો તમારું તેલ એકદમ સરસ ગરમ હશે તો તમારા ભજીયા એકદમ સરસ બનીને તૈયાર થશે. તો આપણે આ રીતના ઉલટ પુલટ કરી અને બધી સાઈડમાંથી ભજીયાને સરસ તળી લઈશું. ગેસ તમારે મીડિયમ રાખવાનો છે. તો અહીંયા આપણા ભજીયા એકદમ સરસ તળાઈ ગયા છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ તેનો ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે. તો હવે આપણે ભજીયાને નીચે ઉતારી લઈશું. ફરસાણની દુકાન જેવા જ આપણા ભજીયા બનીને તૈયાર થયા છે. તેનો કલર અને તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણા પાલકના ભજીયા બન્યા છે. તો અહીંયા આપણે ફરીથી બીજા ભજીયા ઉતારી લઈશું. તો ભજીયાને આપણે સાઈડ ચેન્જ કરી લઈશું. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણા ફરસાણની દુકાન જેવા જ ભજીયા બનીને તૈયાર થશે. તો એકદમ સરસ આપણે ભજીયાને બધી સાઈડમાંથી ઉલટ પુલટ કરીને તળી લઈશું. જ્યારે આ રીતના ભજીયા થતા હોય ત્યારે આપણે ગરમા ગરમ ચા પણ મૂકી દેવાની છે. તો અહીંયા આપણી ચા પણ સરસ તૈયાર થઈ ગઈ છે. તો અહીંયા આપણા બીજા ભજીયા પણ એકદમ સરસ તળાઈ ગયા છે. તો હવે આપણે આ જ રીતના બધા જ ભજીયા બનાવીને તૈયાર કરી લઈશું. તો તૈયાર છે આપણા એકદમ સરસ ક્રિસ્પી પાલકના ભજીયા. આ ભજીયા વરસાદની અંદર ખાવાની ખૂબ જ મજા આવી જાય છે. તો સાથે આપણે ગરમા ગરમ ચા સર્વ કરીશું અને તળેલા મરચાં સર્વ કરીશું. તો વરસાદમાં ખૂબ જ ખાવાની મજા આવી જાય એવા આપણા પાલકના ક્રિસ્પી ભજીયા તૈયાર છે. અને આ રીતના જો ગરમા ગરમ ચા અને તળેલા મરચાં મળી જાય તો બીજું જોઈએ શું? તો અહીંયા આપણા ભજીયા એકદમ સરસ રૂ જેવા પોચા અને અંદરથી એકદમ સરસ જાળીદાર અને ઉપરથી એકદમ સરસ ક્રિસ્પી આપણા ભજીયા બનીને તૈયાર થયા છે. મેથીના ભજીયા ના ભાવતા હોય તો તમે આ રીતના પાલકના ભજીયા એકદમ સરળ રીતે આ ભજીયા બનાવીને તૈયાર કરી શકો છો. ફક્ત બેટર બનાવવાની જ ખૂબી છે. જો તમારું બેટર એકદમ પરફેક્ટ હશે, તમારા ભજીયા પણ એકદમ સરસ આ રીતના ઉપરથી ક્રિસ્પી અને અંદરથી રૂ જેવા પોચા બનીને તૈયાર થશે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે પાલકના ભજીયા ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ પાલકના ભજીયાની રેસીપી કેવી લાગી. જો તમને આ પાલકના ભજીયાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.